કેમ છો મિત્રો? આજે આપણે વાત કરીશું અનુભવ. અનુભવ એ જીવનનો સૌથી શ્રેષ્ઠ ગુરુ છે. ગુરુ એટલા માટે કહેવામાં આવે છે કે તમે મિત્રો સ્કૂલમાં તમે પણ ગયા છો અને હું પણ ગયો છું. જે સબ્જેક્ટ, જે વિષય તમને તમારા ટીચર ભણાવતા હોય, એ વિષયના ટીચર અનુભવ હોય અને એ અનુભવ ઉપરથી તમને ભણાવતા હોય છે. એવી જ રીતે પુસ્તકોમાંથી તમને જ્ઞાન મળતું મળે છે અને અનુભવથી તમારા જીવનમાં સમજણ આવતી હોય છે. તમારી બુદ્ધિ ગમે એટલી શ્રેષ્ઠ હોવ, તમે હોશિયાર હોવ, પણ જો તમારામાં સમજણ નહીં હોય, એટલે બીજી ભાષામાં કહીએ કે અનુભવ નહીં હોય, તો તમે એ ક્ષેત્રની અંદર પાછા પડશો. હું એવું નથી કહેતો કે તમને દરેક વસ્તુનો અનુભવ હોવો જોઈએ, પણ તમને જેની અંદર રસ હોય કે મારે આ મોટા થઈને સમજો કે આ બિઝનેસ કરવાનો છે કાં તો મારે આ નોકરી ધંધા કરવાના છે, તો એનો અનુભવ તમારે લેવો જરૂરી થઈ જાય છે. તમારી બુદ્ધિ ગમે એટલી હોય, તમે તેજ હો, ભણવામાં હોશિયાર હોવ, પણ સામાન્ય એક ઉદાહરણ તરીકે આપીએ કે જો તમને તરતા ના આવડતું હોય અને તમે કોઈક સ્વિમિંગ પુલમાં ગયા હોવ અને જો થોડુંક ઊંડું હોય અને જો તમને એનો અનુભવ ના હોય તો તમે ડૂબી જવાની શક્યતા રહે. પણ જો તમે એને અનુભવ કરેલો હોય, એટલે કે તમે જો શીખેલા હોત, તો તરત તમે એની અંદરથી બહાર નીકળી શક્યા હોત. અનુભવ એક બીજી ભાષામાં એક્સપિરિયન્સ કહેવામાં આવે છે. તમે આજે ગમે એટલી ડિગ્રીઓ કરેલી હોય, તમે હાઈ એજ્યુકેશન કરેલું હોય, પણ આજે તમે નોકરી માટે ઇન્ટરવ્યૂમાં જાઓ છો તો તમને પૂછવામાં આવે છે કે તમારે કેટલા વર્ષનો અનુભવ છે, તો તમે કહો છો કે ના સાહેબ, મારી ફર્સ્ટ જોબ છે, મને કોઈ અનુભવ નથી. હું એવું નથી કહેતો મિત્રો કે અનુભવ દરેક વસ્તુનો હોવો જોઈએ, પણ તમારા મિત્ર સર્કલની અંદર તમારો પોતાનો વ્યવસાય જે હોય કાં તો તમારા કોઈ પણ સગા સંબંધીનો જે કોઈ વેપાર ઉદ્યોગ હોય, તો એની અંદર તમારે જે જીવનમાં નોકરી કરવાની હોય, ધંધો કરવાનો હોય, તો એનો અનુભવ લઈને પછી જો તમે એની અંદર ઝંપલાવશો તો ચોક્કસ હું ખાતરી આપું છું કે એ અનુભવના આધારે તમારી ઓછી મહેનતે ધંધાને સફળતા લઈ જવા માટે કાં તો તમારી નોકરીની કુશળતા બતાવવા માટે તમે યોગ્ય રૂપ હશો.
જેવી રીતે સ્કૂલની અંદર વિદ્યાર્થી અંદર જાય છે તો એને કોઈ વસ્તુનો અનુભવ હોતો નથી. જેવી રીતે કે એને એબીસીડી નથી આવડતી, આંક ઘડિયા નથી આવડતા, એને વાંચન લેખન સમજો નથી આવડતું, પણ એનો એક એક દિવસનો અનુભવ એને વાંચતા લખતા તમામ વસ્તુ શીખવાડી દે છે. એવી જ રીતે આ વિડીયોના મારફતે હું એટલું જ કહેવા માગું છું કે જે વધુ પડતા વિદ્યાર્થીઓ હોય એ લોકોને હું એવું કહીશ કે તમારા વેકેશનના ટાઈમમાં કાં તો તમારા ફ્રીના સમયમાં તમારા સગા સંબંધીનો જે કોઈ પણ નોકરી ધંધો હોય તો એની અંદર થોડોક થોડોક સમય જજો તો તમને થોડો થોડો અનુભવ થશે. તો મને સમય ના હોય તો વેકેશનની અંદર જવાનો પ્રયત્ન કરજો મિત્રો, જેથી કરીને તમને આગળ જતાં તમારો એ અનુભવ તમને ઘણો જીવનની અંદર આગળ લઈ જવામાં મદદરૂપ થશે. મારા અનુભવ પ્રમાણે મને કોઈ બીજા બજારનો અનુભવ નહોતો, પણ હું મારા મિત્ર સર્કલ જે નોકરી ધંધા હતા તો એમની જોડેથી વાતચીત ઉપરથી અનુભવ લેતો. કારણ કે અનુભવ એવી વસ્તુ છે કે કદાચ કોઈ દિવસ કોઈ મુશ્કેલી આવેલી હોય અને જો તમને એ વસ્તુનો અનુભવ હશે તો એમાંથી તમે સરળતાથી બહાર નીકળી શકશો. એટલે જીવનની અંદર દરેક વસ્તુનો વધારે નહીં તો થોડો થોડો અનુભવ કરજો મિત્રો, તો તમે જીવનની અંદર સુખ સુખી થઈ શકશો અને બીજા કોઈને પણ તમે મદદરૂપ થઈ શકશો, પણ જો તમે અનુભવ કરેલો હશે તો. Thank you.